રાધનપુર શહેરમાં આજે એક અકસ્માતની ઘટના બની છે. એક પશુએ ને એક નાના બાળકને અકસ્માત કરતા તેને ઘવાયો હોવાની ઘટના સામે આવી છે. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં નગરપાલિકા તંત્ર ઉપર આજ લોકો ફિટકાર વરસાવી રહ્યા છે અને તંત્ર ઉપર અનેકવાર લોકો પણ રોષે જોવા મળ્યા છે. જ્યારે રાધનપુરમાં હાલ રોડ, રસ્તા અને બજારની અંદર ઠેર ઠેર રખડતા પશુઓએ આતંક મચાવ્યો છે. તેને લઈને લોકોના કેટલાક નિર્દોષ લોકોના પણ જીવ ગયા છે અને કેટલાક લોકોના ઘવાયા છે, કેટલાક દવાખાના સુધી પણ પહોંચ્યા છે. ત્યારે આવી સ્થિતિમાં રાધનપુર શહેરમાં આજે એક બાળકનો આ રખડતા ઢોરોએ આતંક મચાવતા તેને અડફેટે લીધો હતો અને તેને લઈને બાળક પણ ઘવાયો હતો. જોકે સ્થાનિક લોકોએ તેને આ મહા મહેનતે રખડતા પશુને અડફેટમાંથી બચાવ્યો હતો અને પરિવારને જાણ કરતા પરિવાર પણ સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો અને બાળકને ત્યાં સારવાર કરી હતી. જેમાં પરિવારે આક્ષેપ કર્યા છે કે આ જવાબદારી નગરપાલિકાની છે, છતાં નગરપાલિકા કોઈ કાર્યવાહી કરતો નથી. અનેકવાર અમે રજૂઆત કરી છે, છતાં કોઈ રજૂઆત કરવા નિષ્ક્રિય કામગીરી કરવામાં નથી આવી. તેને લઈને હાલ જે બાળકના પિતા છે તે કોર્ટ સમક્ષ જવા માટે તૈયારી બતાવી છે. ત્યારે તંત્ર હવે કેવા પગલાં લેશે તે આવનારો સમય બતાવશે.